હાલો છોકરાઓ, આજ કોડે કોડે એકાદશી કોને બોલવાનું છે? કોડે કોડે એકાદશી બોલવાનું હો, હો ને? લે, આજ તો છોટે સરદાર આવી ગયા છે. આમ જોવો તમે, લો, આમ હાથ મોઢામાં નહીં નાખવાના, આમ હાથમાં માઇક લઈ લે. હાલ, શું તારું નામ શું છે? નિયમ. કે નિયમ એમ કે
નિયમ.
જય swaminarayan એમ કે
જય
નારાયણ.
નારાયણ.
હા, હવે કોડે કોડે ગાજો હાલ તો.
કોડે કોડે એકાદશી કી જય.
એ હા ભાઈ વાહ, એટલું જ આવડે છે? એવું વ્રત
કોડે કોડર રાવા નવા
જાવા નવ દીજીએ રે, કોડે કોડે એકાદશી
એ કોડે કી
કીજીએ રે.
કોડે કોડે એકાદશી કીજીએ.
તાલીઓ વગાડો, દબાઈ ગયેલા મશીને હારું આયલું. વાહ ભાઈ વાહ. આમાંથી હું લેવું છે તારે? હાલ કે ઈ દઉં તને. ઈ કે ચોકલેટ સિવાય કઈ જામે નહીં, પણ હવે આ બધું આવું જોઈશ તારે આવું? હે, હાલે લઈ જા, હાલે આમાં કંઈક ભરી દેજે ઓ ઘરે જઈને. વાહ ભાઈ વાહ.